જી નમસ્તે, નમસ્કાર. ખૂબ જ આનંદ અને ગૌરવની ક્ષણો સાથે આપ સૌને જણાવવાનું કે ગુજરાતી વિષયના પ્રશિક્ષણ અને એની તાલીમ માટે શિક્ષક સજ્જતા તાલીમ, શિક્ષક સજ્જતા તાલીમ અંતર્ગત ગુજરાતી વિષયના ધોરણ 3થી 9 ધોરણના વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્યના નિર્માણ માટે માન્ય રાજ્ય સરકારશ્રીના આયોજન હેઠળ ગુજરાત જિલ્લા શિક્ષણ અધિકારી પંચમહાલ અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન પંચમહાલના સંયુક્ત ઉપક્રમે અત્યારે ડાયટ મુકામ અંબાજી ખાતે અત્યારે 3 દિવસની તારીખ 3જી ઓક્ટોબરથી લઈ અને 5મી ઓક્ટોબર સુધી ધોરણ 9ના અને ધોરણ 10ના ગુજરાતી વિષયના શિક્ષકો માટેની આ ગુજરાતી વિષયના અધ્યયન નિષ્પત્તિ તાલીમ અત્યારે યોજવામાં આવી હતી. આ નિષ્પત્તિ તાલીમની અંદર આપ સૌને જણાવી દઈએ કે આ 3 દિવસ દરમિયાન ખૂબ અદ્ભુત જ્ઞાન અને કૌશલ્ય આ આરપી મિત્રો તરફથી પ્રાપ્ત થયું છે, જે જિલ્લાના શિક્ષકો સુધી પહોંચશે, બાળકોના હૃદય સુધી પહોંચશે અને બાળકોનો સર્વાંગી વિકાસ સુનિશ્ચિત થાય એમાં કોઈ શંકાના સ્થાન નથી. ત્યારે અહીંયા આજના આ 3 દિવસના જે આરપી મિત્રો છે, એવા તમામ આરપી મિત્રોને આપ જોઈ શકો છો કે એમણા તમામ તમામ આરપી મિત્રોએ ખૂબ સુંદર રીતે કામગીરી કરી છે અને ત્રણ ત્રણ દિવસ સુધી પોતાના તન, મન અને ધનથી પોતાનો પ્રાણ રેડીને વર્ગોમાં આવી અને પોતાના દિલથી એમણે પોતે પોતાનું વક્તવ્ય, પોતાનો વાણી અને પોતાનો વાણીનો અદ્ભુત એમણે લાભ સમાજને નહીં પરંતુ અમારા આ જાગૃત શિક્ષકોને આપી અને ખૂબ સુંદર મજાનું કામ કર્યું છે. એમને દિલથી એમના ચરણોમાં કોટી કોટી વંદન કરવાનું ગર્વ અનુભવું છું, કારણ કે આવા તજજ્ઞ મિત્રો મળવા બહુ દુર્લભ છે. ત્યારે એક મેડમ, એ ગીતા મેડમ, એમણે પણ ખૂબ સુંદર મજાની કામ કરી છે. અમારા દિનેશભાઈ સાહેબ, કે જે આજે આ તાલીમની અંદર જે ઓર્ગેનાઇઝર તરીકે અને મુખ્ય કન્વીનર તરીકે રહ્યા હતા, એમણે પણ ખૂબ સુંદર પોતાના માર્ગદર્શન હેઠળ ત્રણે ત્રણ દિવસ સવારના 10 વાગ્યાથી લઈને સાંજના 5 વાગ્યા સુધી લગભગ 15 કલાકથી પણ વધુ એમણે પોતાની કામગીરી સુંદર રીતે સંપન્ન કરી છે. ત્યારે આજે ગર્વ અને લાગણી અને સંતોષની અનુભૂતિ કરતા અહીંયાથી આ જિલ્લા શિક્ષણ તાલીમ ભવન પંચમહાલ અહીંયાથી વિદાય થતા પહેલા એક વાત કહીશ કે ચોક્કસ આવી તાલીમો સમાજના ઉત્કર્ષ માટે, રાષ્ટ્રના ઉત્કર્ષ માટે, વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ ખૂબ જ જરૂરી છે અને થવી જોઈએ, કારણ કે તેમાં આપણને સુંદર મજાનું ભોજન પણ આવે છે અને સાથે સાથે સરસ મજાનો જ્ઞાન કૌશલ્યનો લાભ પણ મળે છે. તો તમામ સારસ્વત મિત્રો આવી તાલીમમાં આવો તો કોઈ દિવસ નકારાત્મક ભાવ સાથે ક્યારેય મોઢું ના બચકડતા આપણે ચોક્કસ આવી તાલીમમાં પહોંચીને આવી તાલીમ લેવી જોઈએ, જેથી કરીને આપણે પોતે પણ રિફ્રેશ થઈએ છીએ અને સમાજને સારું જ્ઞાન આપી શકીએ છીએ. મારી વાત અહીંયા પૂરી કરું છું. મારું નામ ડૉક્ટર ઇન્દ્રવદન નાથાલાલ પરમાર, શ્રી ઉત્તર બુનિયાદી વિદ્યાલય માધ્યમિક શિક્ષક ડેમલી. અને આ સાથે તમામ શિક્ષક મિત્રોનો, તમામ આરપી મિત્રોનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
તમે બહુ સહકાર આપ્યો.
અરે ના સાહેબ, આટલું બધું મને
અરે જરૂર પડે બોલાવી, તમે આવજો પણ.